Sihor Bhajap મહિલા મોરચા દ્વારા ધરણા કરી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તાજેતરમાં કોંગ્રેસના નેતાઓ દ્વારા પ્રધાનમંત્રી મોદીના માતુશ્રી અંગે અભદ્ર અને અશોભનીય ટિપ્પણી કરવામાં આવી હતી, જેને પગલે Sihor શહેર તથા ગ્રામ્ય ભાજપ તથા મહિલા મોરચાના સંયુક્ત ઉપક્રમે ધરણા તથા અશોભનીય ટિપ્પણી માટે માતૃશક્તિનું અપમાન નહીં સહે ગુજરાતના સૂત્ર સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં શહેર મહિલા મોરચા પ્રમુખ વિરાજબેન જોશી સહિતના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.
બિહાર ખાતે જાહેર મંચ ઉપરથી કોંગ્રેસના નેતાઓ દ્વારા આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વર્ગસ્થ માતુશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, અપશબ્દ બોલવામાં આવ્યા. તો ભારતીય જનતા પાર્ટી ગ્રામ્ય તેમજ શહેર અને મહિલા મોરચાના સંયુક્ત ઉપક્રમે આજે ધરણાનું આયોજન કરવામાં આવ્યું. અમે ધરણા ઉપર ઉતર્યા હતા. ત્યારબાદ મામલતદાર કચેરી ખાતે સાથે મળીને અમે આવેદનપત્ર લેખિતમાં આપવા માટે આવ્યા છીએ. આજે મોદી સાહેબની માતા છે એ સમગ્ર આ મોદી સાહેબની માતાનું અપમાન એ સમગ્ર દેશની દીકરીઓ, બહેનો અને માતાઓનું અપમાન છે, તો તેને સહન કરવામાં નહીં આવે. તો મા કા અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન. તો આજે અમે આવેદનપત્ર પાઠવી અને કોંગ્રેસની જે કંઈ ઘટના છે એને અમે કડક રીતે વખોડી કાઢીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.